હા સાહેબ, આવી જાઓ, યુનિવર્સિટી આખી લઈ લેવાય. હા, હું અહીંયા બરોબર મોનિટરિંગ હરખું થાય. તમે આ બાજુ, હું આ બાજુ.
છે ને બેટા, દાદા સાહેબ આપો, આવી જાઓ. ચંદ્રકાંત, ચંદ્રકાંત,
ચંદ્રકાંતભાઈ, તમે અહીંયા.
આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, લઈ લો, લઈ લો. ચંદ્રકાંતભાઈ આવી જાઓ. સરવૈયા સાહેબ, પરમાર સાહેબ આવી જાઓ. આવી જાઓ. હાલે બેટા, આવી જાઓ.
સાહેબ છે, એમાં સાહેબના હાથમાં હાથીના પગમાં બધું આવી ગયું છે. તમે ચિંતા કરો માં, યુનિવર્સિટીની અંદર આપણે યજમાન છીએ.
હા, બહુ સરસ.
હા, જો સવાલ અમારે કેવો હોય છે.
હા, લઈ લો તો ભાઈ. છોકરાઓ, હવે જો આ છે ને, આપણે પ્રયોગ નાનો સૂનો નથી, આ બહુ મોટો પ્રયોગ છે. જગદીશચંદ્ર બોઝ થઈ ગયા એક, બરાબર? એમણે આવો વનસ્પતિ ઉપર એક પ્રયોગ કર્યો હતો અને પહેલું વહેલું સાબિત કર્યું કે એની અંદર છે ને જીવ છે, વૃક્ષોની અંદર સ્પંદન છે, છોડમાં રણછોડ છે. એટલે આપણે આ છોડ વાવો છો બેટા, સાંભળો, આ છોડ વાવો છો ને એ ખાલે ખાલી કૃત્રિમ રીતે વાવીએ છીએ, સ્પર્ધામાં ભાગ લઈએ એમ નહીં, પણ તમારું હૃદય એમાં નીચું હોવાનું છે. આ છોડ છે ને એ એક જીવ છે આ, બરાબર? આ એક આત્મા છે, પણ વનસ્પતિની આ યોનિની અંદર છે. આ પછી પશુ યોનિમાં થાય. વનસ્પતિમાં છે ને છેલ્લે પીપળો થાય. પીપળો શું કામે? રાત દિવસ ઓક્સિજન આપે છે. અને ઓક્સિજન કોણ લે છે? માણસ. માણસ શું કરી શકે છે? કર્મ. અને એ કર્મ માણસ જે કરે ને એમાં એનું કમિશન લાગે વૃક્ષોનું. એમાં પીપળો વધારે કમિશન કામી જાય છે. એટલે છેલ્લો જન્મ એનો વૃક્ષમાંથી, વનસ્પતિ યોનિમાંથી પશુ યોનિમાં આવે છે. એટલે પશુ યોનિમાં છેલ્લે ગૌ માતા આવે છે, ગાય આવે છે, કારણ કે ગાયથી સાત્વિકતા આવે છે અને ગાય પછી મનુષ્ય થાય છે, એવું આપણું શાસ્ત્ર કહે છે. 84 લાખ યોનિઓમાંથી આવી રીતનો જીવ ભટકતો ભટકતો ફરતો ફરતો આવે છે. એટલે આ જીવ છે, આને તમે વાવો ત્યારે શું કરવાનું?
પ્રેમથી એને કઈ તારો ને મારો કઈ ઋણાનું બંધન હશે, હું તને વાવીશ, તું પુષ્ટ થાજે, ઉગજે, પોસાજે, તને અમે પ્રેમ કરીએ છીએ. તું બહાઉદ્દીન કોલેજમાં છો, નિસ્વાર્થ ભાવે બંધાયેલી આ કોલેજ છે. હજે સેંકડો લોકો અહીંથી ભણીને ગયા છે, એ કોલેજમાં તું આવ્યો છો. અને અહીં આકાશ છે, ચંદ્ર છે, તારા છે, પક્ષી છે, વૃક્ષ વનસ્પતિ છે, એનો તું સહયોગી છો. Welcome. એવી રીતનું એને રોજ આવીને તમારે કહેવાનું, પાણી પાવાનું, જરૂરી પાણી પાવાનું. અને એને ક્યારેય કોઈ કેમિકલ્સ નાખવાનું નથી. કોઈએ કેમિકલ્સ નાખશે તો એ આવું થઈ જશે, એને આપણે આ સ્પર્ધામાંથી કાઢી નાખશું. એટલે કેમિકલ્સ નથી જ નાખવાનું, નહીં જ નાખો, મને ખબર છે. પણ તમારે ગૌમૂત્ર, છાણ કે બીજું દેશી હોય ને એ નાખવાનું. કોને? તમારા કોર્ડિનેટર કોણ છે? ચંદ્રકાંતભાઈ અને રાજ્યગુરુ સાહેબ, એમને પૂછીને આવું કરવાનું. રેડી? આ હાલશે કેટલા મહિના સુધી? 1.5 કે 2 મહિના પછી સુધી. જેનો વધુમાં વધુ પૃષ્ઠ થયેલો છોડ હશે, વધુમાં વધુ એમાં ફૂલ હશે, ફળ હશે, એને ફર્સ્ટ નંબર આવશે. નંબર આપીએ છીએ, બધાનો નંબર જ છે, ભાગ્યો એ નંબર જ છે. એના પછી સેકન્ડ નંબર અને થર્ડ નંબર. પહેલા નંબરને 2500, બીજાને 1500 અને ત્રીજા નંબરને 1000 રૂપિયા આપણે આપીશું. અને બીજા બધાને પ્રમાણપત્ર તો આપીશું જ. અને આનો આપણે પ્રયોગ એટલા માટે કરીએ છીએ કે કેટલાક વિદ્યાર્થીઓ ખેડૂત નહીં હોય, એ નિસર્ગ સાથે ક્યારેય સંસર્ગમાં નહીં આવ્યા હોય, એની સાથે કોઈ એના સાનિધ્યમાં જોવું, એમાં ફૂલ આવશે એ તમે જોહો, એ ફૂલમાંથી કેમ રીંગણું થાય એ તમે રોજ જોહો. અને એ રીંગણા થશે ને એનો મને સરસ કોણે તમે જ પ્રયોગ આપ્યો છે કે એ રીંગણા થશે ને કે અમે અધ્યાપકો ખૂબ સારા ભાવે એની હરાજી કરશું, ઊંચામાં ઊંચા ભાવે લઈ જશું, કારણ કે આવા રીંગણા કોને મળે ખાવા. અને એ આપણે જયારે હરીફાઈની સ્પર્ધા છેલ્લે દિવસે કરીશું ને ત્યારે કોઈ કલેક્ટર સાહેબને, કોઈ અધિકારીઓને પણ બોલાવીશું. બરાબર? આવો સરસ મજાનો પ્રયોગ છે બેટા, વાવજો. છોડ છે કદાચ શરૂઆતમાં 8-10 દિવસમાં ફૂંકાય તો હું એવું કહું છું, સમિતિના બધા એક જ રીંગણી રાખી. આપણી પાસે ટમેટી આવી છે, પણ આ રીંગણી શું કામે રાખી છે કે એક હરખું આપણે સ્પર્ધાની અંદર છે ને એનું માર્કિંગ કરી શકીએ. ટમેટીને રીંગણીને બેયને સાથે જોડીને પેલું ન કરી શકીએ, એટલે આપણે એવું ડિસિઝન લીધું છે. બરાબર? હવે તમને કઈ પ્રશ્ન છે કોઈને? તમારું નામ લખાઈ જવું જોઈએ દરેક કુંડા ઉપર. એ જ તમારો કુંડો, એને જ તમારે પોસવાનું છે, બીજાને કોઈને ધિક્કારવાનું નથી. ને ધિક્કારો તો નબળું થાય અને બીજી પ્રવૃત્તિ કરવાની નથી. સરસ, જો welcome બધાને. સરસ, તમને આ સરસ પ્રવૃત્તિમાં તમે બધા ભાગ લ્યો. અને આ આજના આપણા કાર્યક્રમમાં યુનિવર્સિટીમાંથી પધારેલા શેખ સાહેબ, ઇંગ્લિશ ડિપાર્ટમેન્ટના એચઓડી, સમાજશાસ્ત્ર વિષયના એચઓડી ઝાલા સાહેબ, જયસિંહભાઈ ઝાલા, દુધાત્રા સાહેબ લેબ સાયન્સમાંથી આવ્યા છે. આ બધાનો હું આભાર માનું છું કે આપણા કાર્યક્રમમાં સહભાગી થવા આવ્યા. અને સાહેબોને કહીએ છીએ કે અમારા પ્રયોગનું પરિણામ જોવા અમે આમંત્રણ આપશું, આવજો જ તે દિવસે, છેલ્લે દિવસે.
અને હરાજીમાં રીંગણા લેવા આવજે.
અને અને આપણે આવું કરશું ને, આપણે છે ને ઓલું ઇનામ છે ને, એને વાત થઈ ગઈ એ ઓલા, એટલે એ લોકોને એમ થાય કે અમે લઈએ. એને ભાવ આપણે કહીશું નહીં કે તમારે જે આપવું હોય દો, એનું અમે ઇનામ આપવાના છીએ. એટલે બહુ સરસ બધું થઈ જશે, બરાબર? સરસ સાહેબ, thank you. અને બધા હવે એક એક મિનિટ, કેટલા વિદ્યાર્થીઓ છે, ગણ્યા છે? હા સર. રેડી? ફોટો પાડ્યા? ફોટો પાડ લેજો ભાઈ, કેજો ભાઈ, તમે એમાં ફોટા પાડ લેજો.
વિડીયો.
ફોટા ફોટા ફોટો પાડ. બધા બેસી જાઓ બધા.
એટલે 2-3 દિવસમાં આવું સુકી જશે, આવું નમી જશે. તમને એમ થશે કે સુકાઈ ગઈ, પણ એ સુકાઈ નહીં ગઈ હોય.
એ વાત સાચી.
5 દિવસ થશે ને પછી પાછી ફરીથી ઊભી થઈ જશે.
સાહેબ, આને પછી પાણીમાં ધૂળમાં નાખી પાછા હાચવી રાખજો.
હા હા.
રીંગણી.
એવું હોય તો અંદર હાથ નાખી અને જરા કુંડું વાળી દેવાનું. મૂળ બધાને બહાર રહેવા જોઈએ. બહાર બી આવે ને.
ભાઈ, ઓગળી જાય ભાઈ, વગર ઓટોમેટિક ઓગળી જાય.
ઝાડવું ડૂબી જાય એટલો ખાડો ઊંડો. ઝાડવું અંદર ડૂબી જાય. આને ખાલી થાય આને.